બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. પાઘડી તારી પડવા નહીં દઉં કોઈના પગમાં, પાઘડી તારી પડવા નહીં દઉં કોઈના પગમાં. તારા જેવો પ્રેમ બાપ કોણ કરે જગમાં? પારકા ઘરનું હું પારેવું જાજા દી મારે ક્યાં રહેવું? અહીં લાડ લડાવી લે બાપુ, પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? હો સાંજ પડે ને ઉંબરે ઊભી વાટ તારી જોતી, ક્યારે આવશે બાપ હું તો માવડીને પૂછતી. નાની નાની વાતમાં માવડી મને રે વાઢતી, બાપુ તારા ખોળામાં માથું મૂકી રડતી. ખોળામાં માથું મૂકી રડવા દેજે બાપ, સુખ મળે સ્વર્ગના માથે ફેરવે હાથ. પારકા ઘરનું હું પારેવું જાજા દી મારે ક્યાં રહેવું? અહીં લાડ લડાવી લે બાપુ, પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? હો તારા માટે ઢીંગલી હું સદાય રહેવાની, જીદ તારી આગળ હું તો રોજ કરવાની. માફ કરજે જાજા દી ક્યાં હું રહેવાની? દીકરી તારી બાપુ પારકા ઘેર જવાની, જીદ સેલી મનમાં એક પૂરી કરજે બાપ. રડતા ના જોઈ શકું ના કર ભીની આંખ, પારકા ઘરનું હું પારેવું જાજા દી મારે ક્યાં રહેવું? અહીં લાડ લડાવી લે બાપુ, પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે? પાઘડી તારી પડવા નહીં દઉં કોઈના પગમાં, તારા જેવો પ્રેમ બાપ કોણ કરે જગમાં? પારકા ઘરનું હું પારેવું જાજા દી મારે ક્યાં રહેવું? અહીં લાડ લડાવી લે બાપુ, પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે પંખી તારું ઉડી જાશે બાપુ તારું કોણ થાશે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય દ્વારિકાધીશની જય.